ઓય ભયા, પણ બધું લાવ્યો કે નહીં?
હા, બધું આવી ગયું છે એમ, બધું આવી ગયું છે.
હે, આજે મારે ઘેર કોઈ હોતા નહીં એટલે તને બોલાવી દીધો આમ.
મારે ઘેર કોઈ નહીં એમ.
અને તું લઈને આવ્યો એમ કે ત્યારે તને પૂછ્યું જો બ્રાન્ડ લાવ્યો કે
હા, બ્રાન્ડ આવી ગયો છે, ચખું આવી ગયો છે, દેશી લાવેલો છું.
દેશી?
હો, વ્યવસ્થિત કમ્પ્લીટ શીખો એકદમ.
ચખણો ચખણો વ્યવસ્થિત છે? ઓ ત્યાર હું આજે જ આપણે આમ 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 મોર બનીએ
આજે તો આપણે એક જાતની પાર્ટી.
અને એવી જગ્યાએ જતા રહીએ કોઈને ખબર નહીં પડે.
હા, ચકલું નહીં આવે એવી જગ્યા નાખીએ.
ચાલ ચાલ.
ચાલ.
ઓય ભયા, ઘણા આગળથી જતા આમ અહીં કોઈ આવે નહીં.
હા, તો હું તો અહીં બે જણ હો હો વઠાણા જણ
હે, હજુ જરી કઈ ઓઠા જતા રહીએ. દાદા તડપાઈ ગયેલો છું એમ.
મહેંદી તલ પાઈ આમ.
ચાલ હેન ઓલા હું બે ગયા હવે ને આટલે આટલે કોઈ આવે નહીં.
હું બરાબર છે. કોઈ આવે નહીં બે.
તું હું બે ચાલ હેન લે. ઓ માર ભાઈ, ચાલ કાઢ કેટલી વાર એમ.
હા, કાઢુલા.
ચાલ ફટાફટ ખોલ હેન. પણ એક કામ કર, સંપલ કાઢ પેલા, સંપલ કાઢવા પડે.
હા, પાછું સડે નહીં યાર.
સડવાની વાત નહીં લા, જેડા કાઢી મેલું પડે. તું જોણે ની સાલ તું કાઢ, હું અડી ગયેલો છું.
હા, લે લે, આ ચખણું.
તું ચખણું થયા તું મારી બ્રાન્ડે દાલ દે પેલો એમ.
પણ આ ચખણું પેલું ખાલું એમ.
ઓહો હો, લા લા લે ચખણું બસ.
હા લે, બ્રાન્ડ બ્રાન્ડ થઈ ગયો. લે આ દેશી, પણ હમણાં દેશી તરફ પી પછી છે હું એમ.
આ દેશી કાઢે. હું લે બ્રાન્ડ કાઢે લે.
લે આ બીજી પકડ.
કેટલાક છે લા?
તું ટેન્શન થી લે એમ, ટેન્શન થી લે મારો ભાઈ.
હે, બ્રાન્ડ બ્રાન્ડ કાઢ તું.
આ બ્રાન્ડ દેખ,
હા, આ જો તેલું મારે. હે એ હે તું
બીજું છે મારે હારું એમ. આ બે લાવેલો છું. હા હા,
ઓહો, તું બ્રાન્ડ ચાલુ કરી દીધી.
હે અમે તું મને આખો દેખાય એમ.
ઓહો, ઉભો રે મેલ હમણાં. અને બીજું કશું નહીં મેં.
હમણાં જોડી બદલ છે. નજીક આવ્યો તો નજીક.
ઉભો રે માર ભાઈ, પેલા બ્રાન્ડ પીએ કે દેશી?
હા હા, પેલા દેશી લગાવીએ.
હે, દેશી મજા આવશે કે દેશી ચખણો?
દેશી દેશી ના ચખણો
હા લે, એક તેરા એક મેરા.
જબર મજા આવશે. ચલ ચલ. એ પણ આ મોટી જાઓ ભાલજી ધીમોની પીજે.
હે એટલે તું આહી રાખ તે.
ના ના ના,
અરે એટલે અરે આમ ટચન કર, ટચન.
ટચ ન લે.
હા, ફૂટી જશે પાછું.
હા,
બાકી કોનો ભાઈ તું?
તારો ભાઈ
હા, બાકી હારો છે ને પણ.
જોરદાર કટ મેનો.
ઓહો, ત્યાર મજા આવશે.
ધારપાટ ધારપાટ.
હા કરાની પાડવાનું રીજન તું દી નાસુ પાડ મારા હારા તે મરી જા.
ના ના, બરાબર છે, મેં માપનું પાડી દીધું.
હે લે, હેઠું પાડવા પડે.
વધારે વધારે પાછું નહીં હલાય એમ. આપણે શું પીએ?
સાચી વાત છે તારી, પણ આરે પાડવું પડે.
ચાલ લે પી, સ્ટાર્ટ કર.
લઈ સ્ટાર્ટ.
હા,
ભાઈ જબરો કડક ભાયા, ગળા તો હતી નીલા.
જોરદાર. પણ આ કાળી ડોહીનો લે જોરદાર એમ.
હે ઓહો, પણ ઓર્ડર આલીને બનાવ્યો હોય લા.
કાળી ડોહીનો ગોંડા એવો ન એ ભૈયા, આજ મેં સ્પેશિયલ ઓર્ડર આલવા જો, આ બે દનનો ઓર્ડર આલો.
ગળા તો હતી નીલા.
ભાઈ જબરો કડકલા નહીં બને, મારથી નહીં બને.
કેમ કમારે આટલી માર લે.
ભારે
ચખણો લે, ચખણો, ચખણો લે, ચખણો લે.
આ ચખણોલું પણ આહ્યું ભારે લા. તું પીએ.
ના, મારે ફેવરેટ જરીક આહ્યું એમ દેશી વાળું વધારે સસ્તા મેનું ને, એટલે હું જરીક આહ્યું વધારે મારું એમ.
હા બાકી ચખણો એટલે ચખણો લે પણ ડેન્જર હો.
આ ચખણો લે, ચખણો લે. ટેન્શન લે તેર વાંધો નહીં.
હમ
વાંચમ લેજો મારા ભાઈ.
હમ બાકી જોરદાર હો,
હા, તો તારું નામથી કરવા જો. આ બે બે છે એમ
પણ દેશી તારો જોરદાર એટલા.
જોરદાર એમ. ચખણું લે, ચખણું, ચખણું લે. મને હજુ કહીશું આ કશું ગણિત નહીં લાગતો.
હારું મોટી મોટી થેલી હતી કેમ મારે?
મોટી ઠેલી ઉતી તારે એમ.
હમ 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 ની પીયા ભાઈ,
ના ના, આ પીવું પડશે મારો ભાઈ એમ.
આ હી ની પીવાય મારથી. હાલ બ્રાન્ડ થી પિયા આમ હું તો.
ના ના, આ હજુ મારે મામૂલી એમ, બાકી આહી પીવું કંઈક ચડશે મને.
હમ હમ જબરું માર ભાઈ, પણ મારથી નહીં પણ એટલે થોડુંક તું હે ની પણ મારથી એમ.
આ તારે પીવું પડશે મારો ભાઈ એમ. પીવું પડશે મારો ભાઈ, પીવું પડશે. નહીં કોમ લાગે એમ.
હા
આ હજુ આ બે આવું હરવાનું એમ. એટલે ઓખમ નથી આવજો, ઓખમ ઓખમથી આવજો ને.
ભાઈ કડક મેરો મારથી ગળા તો નથી ભાઈ આમ.
હારું વાંધો નહીં, આટલો કાઠો જો કે પી પછી આહ્યું પીએ ને તે કંઈક મને સડશે એમ, તે કશું સડાય નહીં એમ.
મારો ભાઈ ચખણો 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 પૂરો આવી ગયો ના કઈ જા.
પૂરો યાર વાંધો નહીં છે આપણે કને આર્યું
ઓ આ
મારો.
બાગે પિયાંગે નહીં તો જીયાંગે કે છે કેમ?
હા મારો ભાઈ,
બાકી પાર્ટી કોણ કરે?
આપણે બે ભાઈ, બે ભાઈ આપણે.
આપણે કરીએ. અરે પાર્ટી આપણે કરીએ એટલે ચખણો ખા. હા
બરોબર મારો ભાઈ.
હા હમ
ચખણો પાછો રહેવા દઈ જેમ પાછા બે છે.
અરે મારેથી નહીં બને ભાઈ, મારેથી નહીં બને.
ના નહીં બે હા પીવું પડશે એમ આપણે બે.
મારે હારું એટલે આ જરીક આ દેશી મને ઠીક ગળાતો આમ.
એ તું પીવું પડશે પછી આપણે બે છે હજુ. અરે નહીં પડશે લા બોરો, હું પીજું, હું પીજો.
તું પીજા બાગે. આ આ આ કમ્પ્લીટ ને.
આ તારું ફેવરેટ છે મારો ભાઈ.
તું એને નાખી દે, એ દેશી નાખી દે, નાખી દે.
લે નાખ ઉભરે.
બાકી એ બ્રાન્ડ પી.
ઓને ટચિંગ કરીએ, ટચિંગ નો ફૂટે.
અરે ફૂટી જશે મારો ભાઈ. આ બ્રાન્ડ
ઉભરે. હા
બાકી તારો ભાઈ હું પીવે?
બ્રાન્ડ.
હું પીવે?
આ તારો ભાઈ હું પીએ?
તારો ભાઈ હું પીએ પણ?
બ્રાન્ડ પીએ, બ્રાન્ડ હે મારો ભાઈ.
અરે લે સાલ, બ્રાન્ડ પીએ. આહે હારું બનવાનું ફૂટી જશે એમ.
પાંચે કોટા ટચિંગ કરી લે.
અરે લે.
ચલ ચલ ચલ, જીવ નથી રહ્યો તો પી લેવા દે.
અરે ઉભરા ઉભરા, હેઠ પણ મરી જા, હેઠ પર હેઠ પાડવા પડે.
ચલ,
બાકી ને બ્રાન્ડ પીયું મેં.
મેં હાથી બ્રાન્ડ પી, હું નથી જેવો તેવો કોણા પીધો. એકદમ કડક છે ને મારો ભાઈ, કડક છે ને.
જબરો ઓલું લા.
એ તાવણ તો મારી વાત મળે. પેલો શાક માં લેવો તો મને એમ
અરે સુધી માર પણ આ કિયાન તો લાવેલા છે મારથી તો આ બે મોગલ થી હતું ભાઈ.
ગમે ઓછી આંગળી કે આપણું નામ કિયો આમ ડોળા કાઢીને બોલે કયો ગમે એને તો પથ્થારી ફેર નાખું.
એટલે મારી સામે ડોળા કાઢે તું?
તારી હોમની મારો ભાઈ ફળિયા મેં કયો કે આપણું કોઈ કે ને આગળ દારૂ પીને ધતિંગ કરે છે, એ તો ઉભો પર મૂળી એવું ખે નાખું.
હા ના અરે એમ થોડું તું મને ઉપર મને મારવા દે.
લે લે મારા ભાઈ, ચખણું લે, ચખણું ચખણું લે.
ચખણું લાવ લે. કેળું હા ભાઈ, આપણ આ ઉમેરવાનું કેવું આપણે?
કેડું ને હવે આપણે પોતાની જાતને બાજ.
અરે હવે તારો ભાઈ વાઘ બનશે.
અરે તારો ભાઈ એનાથી હમણાં શિયાળ પણ છે, શિયાળ
તું શિયાળે જ બન, તારો શિયાળે જ બનવાનું.
શિયાળ
તારે તું શિયાળ બન.
મારો ભાઈ પણ છે ને આપણે શિયાળ ભણી હમણાં પણ ફળિયા મેં એમ લાગવાનું જોઈએ હે, દારૂ પીને છે એમ કમ્પ્લીટ છે મેં એમ.
હા અરે દારૂ કોણ પીએ? ઉપર દારૂ કોણ પીવે? મેં થોડો પીવું?
દારૂ દારૂ મેં નહીં પીતો મારો ભાઈ,
મેં નહીં પીતો. આ તો આજે પીવું કેમ? હે આજે ભાઈબંધ પાર્ટી કરાવે કે ભાઈઓ પાર્ટી કરાવે એટલે પીવું. મેં પીવું? મેં નહીં પીતો.
મેં પીશું, મેં પીશું.
ના તું તો પીએ કે નહીં મેં મને શું ખબર. અને જબરું કેડું હું માર ભાઈ
પણ આ મારો ભાઈ ઘણું કેડું એમ
આયુ નહીં મારથી હવે પીવે.
પીવું પડશે મારો ભાઈ. લઉં લો
ના ના તું પી જા, મારથી નહીં બને. કેડું ભાયા મારથી નહીં બના ભાઈ, તું પી લે. હું ભાઈ હમણાં બટન હટણ ખોલીને વાઘ બણું. હા અરે મારે હોમે કી થાય એમ.
માર દીદી મળે મારો ભાઈ. હા મારી સામે જે થાય ને
હા એટલે ઓરે
ચંબલા મેલો ને ગુંદી પાડ દે, એક ધોલાટી સીધી કરી નાખું હોવે.
અરે તું ચખણું ખા, ચખણું ખા લે.
એટલે ભાઈ બાપુ કેતો હું અને વાઘ કેતો હું.
હા ભાઈ બાપુ ક્યાં ગયા?
હે અરે હું બાપુ એ
બાપુ જોઈ વિચારીને બોલજે. બાપુ નહીં બોલતો હોય બાપુ.
એટલે દાદો એમ કેતો હું, બાપુ એમ કેતો હું.
એ દાદા ઉપર નહીં જતો હોય. તારા ઘરનો તું મોટો, મારા ઘરનો મેં મોટો.
એ ઉભરે દાદાગીરી ની
એ દાદાગીરી ની વાત હડક આજે કરતો નહીં હોય અમારી કન.
ઉભરે મેં કુતે હમણ મારી હમણ વાઘ બન્યો. કોણ? મેં વાઘ, મેં વાઘ. કોણ?
મેં હાદી વાઘ બણું, વાઘ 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 મેં.
મેં કોણ? હા અને છે ને, અરે ગામમાં દાદાગીરી કયો કરે મારી સામે.
મારા ગામે ઊંચી આંગળી ઊંચી આંગળી ગયો કરે મારો ભાઈ. એનો શપટી મેં બોલતો બંધ કર.
તું એક વાત ખાસ સાંભળ લે, તને એમ નહીં થાય કે તારો ભાઈ પીન બોલે. મેં પીન નથી બોલતો. આ તું ખાસ સાંભળ લે.
તું બોલ બોલ બોલ, હું સાંભળું છું, બોલ તું મારો ભાઈ.
અરે મારી હોમે ટેણીની વાત નહીં જોયો હો, મારે હો નથી બેહવાનું ભાઈ. હું મેં છું.
ના મારો ભાઈ બોલો.
હા
તું જતો જતો મારું એક ગીત સાંભળતો જા, તું જાય નથી.
કયું ગીત છે તારું? બોલ.
તું સાંભળ ને.
અરે બોલ.
ગાઉ સ્ટાર્ટ.
અરે ગાને
હેલો દારૂ પીવું તો લોકો દારૂ રહ્યો કે સમાજ મોના બગડા છે.
કરિયાટી કેમ કરી?
ભાઈ કરિયાટી મેં મારે મોઢે બોલું છું, તારે કઈ લેવા દે?
મારી હોમી કરી આટે, મારી હોમી કરી આટે, હા મારી હોમી કરી આટે
મારે હોમે બોલતો નહીં હોય, હોમે બોલતો નહીં. માપ મેરી જઈ,
એટલે માપવાળી દીધે. હે
માપ મેરી છે, માપ મેરી છે. બધા નથી, બધા ઓવરલોડ નથી થાય.
એટલે કરિયાટી કરી તો કરિયાટી હોની કરે.
પીન બધું તું ભૂલી ગયેલી છે. અરે બાપુ કોણ? બાપુ બાપુ હું બાપુ
અરે હું બાપુ તને ખબર નહીં પડે. બાપ તો બાપ કહેવાય, એને ટક્કર નહીં લેવાય. બાપ તો બાપ કહેવાય. એટલે તું બાપ હોમી બોલે? હા
બાપની બાપ વચ્ચે નહીં જતો. શર્ટ છોડ, શર્ટ.
એટલે તારે શું કરવાનું છે? દાદાગીરી કરવાની છે?
મંગળવાર એમ તું ન બોલાવ જો પાર્ટી આટી જો ને તારે હેલે બાબે.
હા દીદે. હા દાદાગીરી નહીં, એટલે દાદાગીરી મારી હોમી થાય.
એ દાદાગીરી ક્યાં કરી? એ બ્રાહ્મણી વાતે ચાલ્યા જો અમે દારૂ પીયાથી બરબાદ નથી થવા.
તારે
તું મારા ગલે જા.
કોઈને કહેતો નહીં કે મેં દારૂ પીવું એમ.
તું પણ કોઈને કહેતો નહીં ફલાણો દારૂ પડે મારો ભાઈ બહુ બેને બેડ્યો નહીં મળશે.
હા બરાબર, એ તો બધી વાત છોડ છે ને.
હા હા
હાલ તું કે ફાયદો કરે?
મેં ઘરથી ભૂલી જાઉં છું મારો ભાઈ.
હા
હેડ ચલ, તો મિલવા ચાલ.
અરે તું મારે હંગા છે પણ ગયા
મારે હેંગા આવું તો પછી હું નક્કમાં નહીં આવું.
મારે હંગા છે તું.
કોલર છોડ, કોલર છોડ, એટલે કોલર છોડ, કોલર છોડ.
અરે
એટલે કઈ હું ઘરનો ભૂયો નહીં મેં.
વ્યવહાર કરવી પડે મારે હંગા છે.
અરે અરે ના પડું ગાંડો, આટલો મને ખબર છે, અંદાજ છે.
અગલથી જહન સીધી સાલ એમ સીધે સીધે ઘેર
મારા હાથ છોડ ને, મારા હાથ કેમ છોડ પકડ્યો?
ખબર નહીં પડે તો
હાથ કેમ પકડ્યો? તમને માથું ફાડ નાખે.
માથું ફાડાવડી એટલે મારી હમ
ટક્કરની વાત તડકતો નહીં મને, અડ્યો નહીં, અડતો નહીં. તું જા સીધો સીધો, અડતો નહીં હોય મને. એ પડવાની વાત કરી છે, પતાવી નાખે, પતાવી નાખે, પતાવી નાખે. તને જીવતો નહીં જવા હું આથો, તને જીવતો નહીં જવા દઉં.
જાણે
પતાવી નાખે.
દગડી દે
મને હાથ અકડે છે તો જીવતો જવાનું યાદ રાખજે.
એટલે
અરે આજ પછી તઈ ફળવા મળતો નહીં કહીશો મને. આવું છું હું, મારે જા તારે.
દાય થાય મારું
મને મારો ખાનો ખુયો છું, હું આવું છું. જા તું હો, તારી જવાની કોઈ જરૂર નહીં.
જા.
જા, આવું છું હું.